વૈયા જઈ ને આપણે આજ રહીએ એકલા. તો
જો પરેશ ને નીતિન ને મારા મામી ને મારા મામા ને જો બધા અહીંયા.
મેં પહેલી વાર જોઈએ, પણ તમને આનું નામ આવડતું તો પાછા કહેજો.
પાણા ખાય.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હું હારો કરે ને બધાને હાજર રાખે ને ધંધામાં લાભ આપે ને આખો દિવસ તમારો બધાનો સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો સવાર સવારમાં તો આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને વાગી ગયા છે આઠ. તો અમારા પૂજાબેન આટણમાં જવાનું છે નિશાળે. તો જવું બેઠા છીએ અહીંયા કા?
હા.
હા, માથું વળાવવાનું છે.
હા.
તો અમારા પૂજાબેનને આજ બે સોટલા લેવાના છે, તો લઈ દઈ. એનેથી સોટલા તો લેવાય પણ હરખી પેથી ન પડે કા, પાથી ન પડે ને હરખી. તમારા પૂજાબેનને અટાણમાં વાળ ઓળાવી દઈએ એટલે અટાણમાં જાય નિશાળે. તો અટાણને તો કઈ સ્કૂલ નથી, પણ શીખવાનું ને એવું બધું હોય તો અટાણમાં વહેલા જવાનું રહે કા. હા, પરીક્ષાની તૈયારી કરવા. તો હવે અમારા પૂજાબેન જાય છે નિશાળે, તો હટાહટ વાળ ઓળવી દઈ. માથું ઓળવી નાખ્યું અમારા બે બે સોટલા કા લઈ દીધા. રેડી? આમ જો અટાણમાં કેટલો ઠંડો ઠંડો પવન ઉડે છે, મજા આવે છે. હાઈટ આમાં તો પવડા પાકી ગયા, કેટલા પવડા જો આ છે ને, એકલા પવડા છે, બાવળીઓ પાકી ગયો કા. હવે હવે શું છે?
કાંઈ નહીં, નિશાળે ત્યાં ખુલ્યો તો.
નિહાળે નથી ખુલી. લ્યો શું છે, ઓલું પીન લેવી એ સૌ ને કા. અમારા પૂજાબેનને છે ને માથામાં પીનો નાખી તો ઈ નો નાખી શીખે કા. આ આવે ને તો એમ કે અમારા પૂજાબેન એમ કે મામી માથું વળાવી ગયો, માથું હું વળાવી ગયો. તો લ્યો રેડી, ફર્સ્ટ ક્લાસ તૈયાર. હવે જવાનું ને શિરામણ કરી લીધું કે બાકી છે? બાકી છે, એવું છે. તો આગળ જાહે નિશાળે. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને પ્લીઝ સપોર્ટ કરજો. અટાણમાં તો જો આપણે તડકે બેઠી ગયા છે તડકો ખાવા, તો સૂર્ય ભગવાનનો થોડોક તડકો આવતો હોય તો મજા આવે. કેમ કે આજે ઝાકળ બહુ પડ્યો હતો. સવારમાં આપણે જઈએ ને તો વહેલા હારનો ઝાકળ બહુ હતો આજ તો. ત્યાં આખું ફળિયું ભીનું ભીનું થઈ ગયું. અસલ એમ થાય કે વરસાદ આવ્યો હોય એવું ભીનું ભીનું થઈ ગયું. તો અટાણમાં તો થોડોક ઠંડો ઠંડો વાતાવરણ હતું. તો અટાણે જો આપણે તડકે ઘડીક બેઠી ગયા છે ને અટાણમાં તો જો મારા બા વહી ગયા છે કેડ બતાવવા, કેમ કે કેડનું જરાક દેખાડવું નહોતું તો કેડ બતાવવા સમિતિએ ગયા છે. અને આજ તો એકલો એકલો લાગે છે, કેમ કે પૂજાબેને વહી ગયા છે ભણવા અને મારા બાય નથી, તો બધા અટાણે નોખ નોખા કામે વૈયા જાય ને આપણે આજ રહીએ એકલા. તો અને સંદીપ આવી નથી એટલે એકલો એકલો લાગે છે કે બહુ મજા નહીં આવતી. તો મારા બા ગયા હતા કેડનું કામ કરવા. બા કેડનું કામ થયું કે?
તો સમિતિનું કઈ કામ ન કર્યું, પણ આ સમિતિ બંધ હતો તો એનું કઈ કામ ન થયું, પણ લાવ્યા છે ફાફડી. ને આમાં શું છે?
ગાંઠિયા છે, એકમાં સેવલી છે.
આમાં સેવલી છે ને આમાં ગાંઠિયા છે. તો આવું લાવ્યા છે મારા બા હુખડીયાની દુકાને જાતી કે અમારા પતુભાઈ જો આમ ખાય છે. એ ભાઈ ફાફડી ખાઓ. તમારા બા છે ને સમિતિથી જઈને આવ્યા છે અને સમિતિનું કઈ કામ થયું નહીં.
હા કહી દે ને, હા કહી દે હા કહી દે, હા કહી દે.
અટાણમાં વહેલા ગયા તોય કામ થયું નહીં, કેમ કે દુકાન ઓલું જ બંધ છે ને ખબર, સમિતિ જ બંધ છે.
સમય જ બંધ છે.
હવે ખુલે તો જવાનું છે.
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જો અત્યારે બપોરા પાણી કરવા બેસી ગયા છીએ. તો બપોરા પાણી કરીએ છીએ. પરેશ ને બધા હારે કા પરેશ? જો પરેશ ને નીતિન ને મારા મામી ને મારા મામા ને જો બધા છે એની દયા છે ગામડે. તો અમે અહીંયા રહો એટલે પાંચ જણા વિદાય અત્યારે તો પાંચ જણા બપોરા પાણી કરીએ છીએ. તો બપોરા પાણીમાં છે આજ તો વટાણાનું રીંગણાનું શાક છે, સાસ છે અને મરચાં અને બાજરાના રોટલા. તો ફેમિલી હાલો બધા બપોરા પાણી કરવા. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. કેમ પરેશ?
ફેમિલી અહીં જો કેટલા મસ્તના આમાં પક્ષી છે, સરસ મજાના છે. આમ જો કેવા બેઠા છે શાંતિથી. નિશાળમાં ઝાડવું છે ને તો નિશાળમાં એક ધારા આવા પક્ષી બેઠા છે. જો પીળા રંગના છે, કંઈક અલગ રીતના. કેટલા બધા છે પાછા એકારે. ફેમિલી જો અટાણે તો બપોરા કરી લીધા છે અને જોઈએ ને તો એક ધારા કેટલા બધા પક્ષી મેં પહેલી વાર જોઈએ, પણ તમને આનું નામ આવડતું તો પાછા કહેજો. પણ હા પીળા કલરના છે, આમ જો તમે જોઈ શકો છો, એકલા પીળા રંગના છે. મસ્ત લાગે, પણ આમ અસલ પોપટ હોય એવું લાગે. જો કેટલા મસ્તના છે. તો ફેમિલી આ છે અમારો ટેમ્પો. તો અમારા ટેમ્પામાં જો ટાયરમાં પંચર પડ્યું ને તો અમારો પાસે છે ને આ ટાયર જવા દીધું પંચર કરાવવા. તો એના બધા સાધનો જોઈએ એમના બધા પડ્યા છે હજી તો. ત્યાં સુધી કઈ હાલશે નહીં, પંચર નહીં કરાવે ત્યાં સુધી. ફેમિલી અટાણે તો આવી ગયા છે ધાબા ઉપર, કેમ કે આજ ગરમી જેટલી છે, હા ઊભા તો નહીં એટલી ગરમી આજ તો છે, ઉકળાટ હાવ છે આજ તો. ને એમાંય આજ મને માથું એટલું દુખતું હતું ને તો ઘડીક ફુવાઈ ગયું એમ, કેમ કે હા ઊભા તો જ નહીં એટલી ગરમી છે. તને ગરમી લાગે બેન? એવું છે એમ ને. અમારે પૂજા બેન અહીં રમવા આવી ગયા. શું છે? વાહ કેટલું મસ્ત લાગે હે, સૂર્ય ભગવાન આથમતા હોય ને એમાં બે સાઈડ જો પંખો છે ને સરસ મજાનું લાગે કા. વાહ મસ્ત લાગે કા બુજી, મસ્ત હો પણ.
અહીંથી મસ્ત દેખાય, ધાબા ઉપરથી આખું દેખાય.
હમ ધાબા ઉપરથી મસ્ત દેખાય. મને તો બહુ જ ગમે છે. સૂર્ય ભગવાન આથમી જશે, અમારે પૂજા બેન રમવા આવી જશે. અહીંયા હજી તો પંખો ધીમો ધીમો ફરે, આજ ગરમી જ એટલી છે. જો પક્ષી જાય છે.
ફેમિલી જો કેટલું મસ્તનું દ્રશ્ય દેખાય અટાણે તો મજા જ આવે એમ, કેમ કે આ ધાબા ધાબા ઉપર ખુલ્લું છે ને એટલે ખુલ્લામાં મસ્ત દેખાય એમ. ને જો કેટલું મસ્ત, જેમ હજી સૂર્ય ભગવાન હેઠા ઉતરતા જાય ને એમ સરસ મજાનું દેખાય છે. લે આ તો પાંચ ઈકડા લઈને બેઠા લાગે હે, એટલે તમે પાંચ ઈકડા રમવા આવ્યા હતા એમ ને મારે વે હવે. હા હા, અમારે પૂજાબેન ગાય હતી ને મને રમાડવી હે.
મામી અત્યારે પાછી કે રમે છે? જો
નાના છો,
નાના છે હો.
નાના નો હોય તો રમાય નહીં. હવે છે ને હે પેલા એક હાથે રમવાનું, પછી બે હાથે રમવાનું એમ હોય. જો આ બે છે ને એ બે હાથ આમ રમવાનું, પછી આ ત્રણ છે એને આમ રમ લ્યો આવું
આવા.
તરત આઉટ થઈ ગઈ. મજા આવે પણ કેમ લાગે હે ને. હવે હવે આઉટ થઈ ગયો, તારો વારો ને. હાલ ઈ હું એટલે આઈની રમત અલગ છે ને અમારી રમત અલગ છે હો પૂજી. અમારે આમ ન હોય, એમ રમતા પણ બીજું રમતા. ઓય બાપા મોઢામાં પાણો પાણો ખાઈ ગઈ પૂજી. જો પૂજી છે ને પાણા ખાય, ભૂખ લાગી. પાણા ખાવાની રમે તો હોય કોઈ દી. ગવાર લાવેલા છે તો ગવારનું શાક મેકવાનું છે તો મેકી દઈએ. આ જો ધવાડા નીહરે પૂજી, તમારા નિશાળમાં ધવાડા નીહરે. જો નિશાળમાં કઈક હળગું લાગે. હા શું એલી લે ફેમિલી એ ધવાડા છે ને એ કંઈક રસોડામાંથી નિહાળતા લાગે, બીજું કઈ નથી ના કઈ હળગે એમ તો નથી કઈ. કા મેં કહી દીધું છે ગવારનું શાક. તો જો ગવારનું શાક સડે છે, હજી તાપ કરવો જો હે. તો ગવારનું શાકનો ઉકાળ આવે છે. જો મેં કહી દીધું છે શાક, નાની તપેલીમાં શાક મેક્યું. આજે તો છે ને બે શાક મેક્યા છે, એટલે કોકને આ શાક ભાવે કે કોકને આ શાક ભાવે, તો બે અલગ અલગ શાક કર્યા છે. તો અડધાને ગવારનું ભાવે છે ને અડધા રીંગણાનું ભાવે છે, તો એવું જ કાંક છે. તો હવે આ શાક સડી જાય પછી વાળું કરી લઈએ. તો બસ હવે આજનો વિડીયો કાંક કાંઈ સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.